ખરેખર મિત્ર, આ ડોડાની લાઈનના દાણા જો, કુદરતનો કમાલ તો જો, કેવા લાઈનસર ગોઠવેલા. હા, ઝારમાં દાણા જો.
ભજીયા બનાવી છે અમારી. ચાલો ભજીયા બનાવી.
જો આ છોકરો આવ્યો છે ઝારમાં ડોડા ખાવા, મકાઈમાં ડોડા ખાવા.
ટોળે વડા ખાયો. અરે ડોડા વડા, ડોડા.
ત્યાં ડોડા જો.
હાલો મગલાવો વાલા કલેજા ડોડા ખાવા.
જો સવાર સવારમાં ડોડા ખાવા આવી ગયો છે છોકરો. જો હાથમાં લઈ લઈને જો શેકવાના છે કે
આ બાપાના છે.
બાફવાના છે?
હા,
તે કોણ કોણ બાફશો?
તમે, અમે, અમાર મમ્મી.
ઝાર ક્યાં તમારે? શેકલા ઉડાડવા આવે છે તું?
આ આ
દેખાડી દો.
આ જો પપ્પા,
જો બીજો દેખાડો જો.
આ બીજો ડોડો
એટલે ખોલ તો શું નીકળે છે?
લાલ ખોલો છે.
સરસ મજાનો સરસ મજાનો ડોડો.
અબુ ભાઈ મોર ભાઈને લાવે તો હમણાં
તાર ભાઈ તને દેખાડવાનો?
આ કાકી કહેતા હતા.
શું કહેતો તાર ભાઈ?
આ ભાઈ તું બરાબર જાજે કાલ.
તે દેખાડ તો ખરો, શું અંદર નીકળે છે?
હવે અત્યારે નીકળવાનું છે થોડુંક. હવે આ થોડું પીલું છે એવું કરવાનું.
જો છોકરો ડોડો દેખાડે છે, શું જો નીકળે છે, જો ખોલે છે ક્યારનો.
ખોલી રાખ્યો હું કરું નો.
એમ
હા, હવે હવે હમણાં તો દેખાડો તો બીજો આ આવશે.
દેખાડ તો ખરો, શું નીકળે છે એમ. ડોડાની મૂછ ક્યાં ગઈ?
હા, તો નહીં.
એટલે આ ડોડાની મૂછ હતા ને એ. એટલે આ દેખાડે તો દાણા દેખાણા
હા,
દેખાડે તો આ બધું.
રવા.
જો.
દેખાય
હવે તમને દીકરા.
દેખાડે તો. લે હા, દાણાની લાઈન ભારી છે એ. આને શું કરવાનું દોડન તમારે?
બાફાના છે.
બાફાના છે?
હા.
છે તો તાર ભાઈ બે ખાઈશો?
હા.
તાર ભાઈ ક્યાં ગયો?
એ કે આવ્યો નથી.
ક્યાં છે?
ઘરે.
છે હાલ લઈ લે હાલ.